મિત્રો, આજે આપણે ઠંડી રોટલીમાંથી એક મસ્ત મજાની આઈટમ બનાવવાની છે. એટલા માટે તમારે ઠંડી રોટલી લેવાની છે, ગરમ રોટલી નહીં. રોટલી ઠંડી થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો વાટકાની મદદથી આવી રીતના ગોળ ગોળ ચકૈડા તમારે કરી લેવાના છે. તમે 4-5 રોટલીમાંથી આવા ચકેડા તમારે કરી લેવાના છે. હવે મિત્રો, આપણે એક અલગ વાસણની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે મિત્રો, આપણે એક અલગ વાસણની અંદર તમારે જે બાલાજીનું કે અન્ય કંપનીનું જે ચણા જોર ગરમ આવે છે, દાબેલા ચણા, એ એક પેકેટ લેવાનું છે, નાખવાનું છે. ત્યારબાદ તમારે આલુ સેવનું એક પેકેટ તમારે ઉમેરી દેવાનું છે. ત્યારબાદ તમારે મિત્રો એની અંદર જે આપણે માંડવીના દાણા હોય છે, તળીને તમારે એક વાટકી જેટલા દાણા નાખી દેવાના છે. ત્યારબાદ તેના ઉપર તમારે ટમેટાનું કટિંગ, એક ડુંગળીનું કટિંગ નાખી દેવાનું છે. ત્યારબાદ તમારે એના ઉપર લીલી ચટણી, મીઠું, જીરું ચટણી એવું બધું તમારે ઉમેરી દેવાનું છે. અને ત્યારબાદ તમારે એના ઉપર લીલા ધાણા પણ ઉમેરી દેવાના છે. અને ત્યારબાદ એક ફાડું જેટલું કે એક લીંબુ આખું તમારે એના ઉપર નીચોવી દેવાનું છે. આટલું કર્યા પછી આ બધાને તમારે મિત્રો ચમચી અથવા ચમચાના મદદથી બધું મિક્સ કરી લેવાનું છે. એકદમ વ્યવસ્થિત બધું મિક્સ કરી લેવાનું છે, એટલે કે તમારો આ મસાલો બનીને તૈયાર થઈ જશે. હવે મિત્રો, તમારે એક આ જે રોટલીનું આપણે કટિંગ કર્યું છે તેને આપણે ગરણીની મદદથી તળવાની છે. એટલે કે રોટલીના જે કટિંગ છે ગોળ ગોળ ચકેડા, એને ગરણીમાં મૂકવાના છે. અને ત્યારબાદ તમે જોઈ શકો તે રીતના ગરમ તેલની અંદર આવી રીતના તમારે ગરણી સાથે તેને તળવાના છે. અને ઉપરથી તમારે ચમચા દ્વારા પ્રેશર પણ આપવાનું છે, જેથી કરીને એક આપણે જે બાસ્કેટ ટાઈપનો આકાર એને મળી જાય. તો તમે જોઈ શકો તે રીતના ઉપરથી દબાણ આપીને તમારે આ રીતના બધા રોટલીના ચકેડા છે એને તળી નાખવાના છે, એટલે બાસ્કેટ જેવું બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો, હવે આ જે બધા બાસ્કેટ તમારા બની ગયા છે, બાસ્કેટ લેવાનું છે અને એની અંદર જે પણ આપણે ઓલો મસાલો બનાવીને તૈયાર કર્યો છે બધું મિક્સ કરીને, એ તમારે એની ઉપર ભરી દેવાનો છે બાસ્કેટની અંદર. અને હવે તેના ઉપર તમારે મિત્રો દહીંનું પાણી, એટલે કે દહીંને થોડું મિક્સ કરીને એમાં થોડી ખાંડ નાખીને ગળ્યું પાણી તમારે દહીંનું બનાવવાનું છે અને તેની અંદર તમારે થોડું થોડું પાણી નાખતું જવાનું છે. અને હવે આ તમારો નાસ્તો બનીને થઈ ગયો તૈયાર. મિત્રો, આપણે જે માર્કેટમાં ખાતા હોઈએ છીએ પાણીપુરી અથવા દહીંપુરી, મસાલાપુરી, એના કરતાં પણ મસ્તનો ટેસ્ટી તમે ઘર બેઠા રોટલીમાંથી આ પ્રકારનો તમે નાસ્તો બનાવી શકો છો, જે નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર તમે મિત્રો ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો comment કરીને જણાવજો. અન્ય મિત્રો સુધી તમારા આ વિડીયોને શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.